દર્શનાબેન અગાઉ એક બી જગ્યાએ બોલ્યા છે કે ચૈતરભાઈને આ જેલ ભોગવવું પડ્યું, આખું ષડયંત્ર મનસુખભાઈએ કર્યું છે. જવાબદારીપૂર્વક કહું છું મેં, લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ આ Chaitar Vasava ગામના કેટલાક જે ગોપાલભાઈ અને અલ્પેશ તાલુકા પંચાયતનો સભ્ય એ ભાજપનો છે, છતાં કેટલાક અમારા ભાજપના આગેવાનોના ઈશારે અલ્પેશ પણ કામ કરી રહ્યો છે, કલ્પેશ કામ કરી રહ્યો છે.
તમે જે આક્ષેપ કરો છો તો જે કલ્પેશની વાત કરો, તાલુકા પંચાયતના સદસ્ય અને ભાજપના જ છે, તો કોના ઈશારે કામ કરે છે એ બાબતે શું કહેશો?
જો તમે એના સોશિયલ મીડિયામાં જોજો, એ હંમેશા ડૉક્ટર Darshanaben Deshmukh નાંદોદના ધારાસભ્ય સાથે સતત સંપર્કમાં છે. એ વિધાનસભાના વિરુદ્ધમાં હતા. મેં એને જે તે વખતે કીધું છે કે આ ગોપાલભાઈ માજી સરપંચ ને એનો છોકરો કલ્પેશ એ એ વિધાનસભામાં વિરુદ્ધમાં હતા, છતાં પણ ધારાસભ્ય દર્શનાબેન એને લઈને ચાલ્યા કરે છે કોઈને કોઈ કારણસર, એ સમજાતું નથી. અને આજે ચૈતરભાઈને ચૈતરભાઈને જૂના રાજમાં જે પદયાત્રા કરી એના પહેલા બે દિવસ સુધી ચૈતર ત્યાં જૂના રાજમાં રોકાયો છે અને અલગ અલગ વિસ્તારના લોકોને ત્યાં મિટિંગો કરીને ભેગા કરવાનું, મારા વિરુદ્ધમાં બોલવાનું, સરકાર વિરુદ્ધમાં બોલવાનું. તો તાલુકા પંચાયતનો સભ્ય કલ્પેશભાઈ આ બધી પ્રવૃત્તિ કરે છે, ગોપાલભાઈ વસાવા આ બધી પ્રવૃત્તિ કરે છે કે દર્શનાબેનના સમર્થકો જૂના રાજના આ પ્રવૃત્તિ કરે છે, ત્યાં સુધી દર્શનાબેન કેમ રોકતા નથી? આજે એટલા માટે આજની મિટિંગમાં અમે જાહેરમાં ખુલ્લા પાડ્યા છે, એને દર્શનાબેનને જાહેરમાં ખુલ્લા પાડ્યા છે. જો ભાઈ ગમે એટલા મોટા નેતા હોય, ધારાસભ્ય ગમે એટલા સક્ષમ મજબૂત હોય, પણ પ્રજાને અંધારામાં રાખવાની વાત કરતા, અમને બદનામ કરવાની વાત કરતા હોય, તો અમે કોઈ પણ સંજોગોમાં રાજકારણમાં કોઈ પીઠ પાછળ ખંજર ભોગવતો હોય ને તો એ એવા લોકોને અમારે ખુલ્લા પાડવા પડે.
તમે શું વાત કરો છો કે બીજું કે દર્શનાબેન પણ ભાજપના છે ને તમે જે કીધું કે કલ્પેશ પણ ભાજપના છે, તો ચૈતરભાઈને કલ્પેશ કઈ રીતે સમર્થન કરે અને ચૈતરભાઈને ભાજપના કયા નેતા સમર્થન કરે છે?
જો ભાજપના જે પણ કોઈ નેતા ચૈતરભાઈને જે સમર્થન કરતા હશે એ તો બધાને જ ખબર છે, પહેલાં કોણ સમર્થન કરતું હતું ને હમણાં કોણ સમર્થન કરતું હતું. પણ હમણાં સ્પષ્ટ છે કે આ જૂના રાજમાં જેલમાંથી છૂટ્યા પછી બે દિવસ ચૈતરભાઈ જૂના રાજમાં રોકાયો અને ગોપાલને ત્યાં રોકાયો, ગોપાલને કલ્પેશ એમને ત્યાં જ રોકાયો. ગો પિતા પુત્ર ગોપાલભાઈ માજી સરપંચ, કલ્પેશ તાલુકા પંચાયતનો સભ્ય, એમના ત્યાં આ રોકાયો. એમને ત્યાં રોકાઈ અને પાર્ટી વિરુદ્ધનું, સરકાર વિરુદ્ધનું જે ગતિવિધિ કરવાનું હતું એ બધું એમને ત્યાં રહીને કર્યું. આજે પદયાત્રા જે કરે છે ત્યારે પણ ગોપાલભાઈનું અને કલ્પેશનું અને બીજા આસપાસના એમના જે સમર્થકો છે કલ્પે કલ્પેશના કે ગોપાલભાઈના, એ લોકોના કહેવાથી આ ચૈતરે આખું બધું આ આ પદયાત્રાનો કાર્યક્રમ ઘડે. તો આ દર્શનાબેનને કેમ ખ્યાલ હોતો નથી? એટલે સ્પષ્ટ જ છે કે દર્શનાબેન પણ ઇનડાયરેક્ટ ચૈતરને આ રીતના મદદ કરી રહ્યા છે. હવે પ્રશ્ન એ છે કે દર્શનાબેન કેમ મદદ કરે છે? કારણ કે દર્શનાબેન અગાઉ એક બી જગ્યાએ બોલ્યા છે કે ચૈતરભાઈને આ જેલ ભોગવવું પડ્યું, આખું ષડયંત્ર મનસુખભાઈએ કર્યું છે.
જવાબદારીપૂર્વક કહું છું મેં.
જગ્યાએ બોલ્યા છે કે
એ તો મને મારા એ જ્યાં કીધું હોય, ભલે એમના ચાર પાંચ દસ પંદર માણસો હોય એમના ત્યાં વચ્ચે બોલ્યા, પણ એ કોઈક માણસ તો મને તો કહે ને, મને ના કહે તો બીજા ના કહે. એ જે દર્શનાબેન જે જ્યાં બોલ્યા હતા એ સાંભળીને એ લોકોએ બીજાને કીધું હોય, બીજાને કીધું હોય, બીજી રીતના પણ કીધું કે મનસુખભાઈ આ ખોટું કરી રહ્યા, ચૈતરભાઈ ને ખોટો ફિટ કરી રહ્યો છે. ચૈતરભાઈ એના ગુનાના કારણે આ કેસોમાં ફિટ થયા છે, મનસુખભાઈનો કોઈ રોલ નથી.